એ ચમ પાણી ઉડાડ્યું? ગેંગના માણસો તો ઓળખે છે અમન?
તમને ઓળખીને હું શું કરું?
બલ્લુ ભાઈનો માણસ હું.
તને ખબર નહીં, હું બલ્લુભાઈ નો માણસ છું.
મારી દાદાગીરી ના કરતો ને તને ભારે પડશે.
એ તું બોલીશ ના.
એ તું વધારે બોલી ના બોલીશ.
હવે જાઉં હું મારા બોસ પાસે.
હું જઉં મારા બોસ જોડી.
હા હા હા, હમું ખૂન, હમું ખૂન.
બસ અમુક ખુંદુ.
બસ બસ બસ.
શું થયું?
મને બલ્લુ ગેંગ ને માણસે મને માર્યો હે.
ઓલો ગંગના માણસે માર્યો ને એને તેલની આપણે દુશ્મની છે.
ઓવે.
અને ઈ કેટલા જણા હતા?
એક જ જણો હતો એ રહ્યો.
તમે બે જણા થઈને દોડી હેડ્યા, મારું નામ ખુશો તમે. આ કલ્લુ ડોન ને એ ઓળખતો નહીં કે આ કલ્લુ ડોન શું ચીજ છે.
ઉવો બોસ. બોસ, અમે કોઈ હવારનું કોઈ ખાધું ને તમે અમે કોઈ ખવડાવો તો અમે એને તોડી નાખ્યો.
ઓય, આ બોસે, તમારા બોસે ચાર દાડા નહીં ખાતું અને તમે કો માર ખાવું હોય? આપણે ઈ મારી ન દાંત ભૂખ મટાડવાની છે અને તમે ખાવાની વાતો કરો. આ કલ્લુ જેટલી ગળા બલ્લુ મારશે નહીં ને એટલી ગળા ખાવાની ખાય.
અને બોસ, તમારે બેને ચમ આવા કાબત છે નોમી કલ્લુ ને બલ્લુ?
એ તો અમે નાનપણમાં બે ભાઈબંધ હતા એટલે, પણ અત્યારે એવી દુશ્મની થઈ ગઈ છે ને કે અત્યારે એને થાપાવવો પડશે.
એ બલ્લુ ડોન, તારે એને મારે કોઈની તાકાત નહીં કે આપણા અડ્ડામાં પ્રવેશ કરે.
બોસ, તમે ચાર દાડાથી તો નાયા નહીં.
એ ઘણી દાદાગીરી ના કરે ને કે તને નોકરીથી કાઢી મૂકે.
મને મેં કાતી હું બોલી નતો કરતો.
તારે નોકરીથી નીકળવું છે? આ પેલો માણસ છે આપણે દોડતો ને દોડતો આવવાનો.
ઈ ખબર હવે.
Boss boss.
શું થયું તને?
બોસ, મને કલ્લુ ગેંગ વાળો મને માર્યો.
મારા માણસને માર્યો, એની એટલી તાકાત? અને નાનપણથી જ મારી પાછળ પડ્યો છે. જ્યાંથી હું ખુશ રહું તાણે એને બગડે છે કોક લાગે. ચલો, એ મારા હાથથી આજ બચી નહીં શકે.
બોસ, મને હથિયાર આલો.
લે, મારા હથિયારની જરૂર નથી, એને તો હું મારા હાથેથી જ કાપ્યું.
બોસ, બોસ, પેલા આવી રહ્યા.
હાલો તાન.
બોસ, શું આખો દા ઠુંડા ખેસ ખેસ કરો? હળી જાવ એક તો.
લે, નહીં પીવી.
શું હતું લે તમારે?
શું હતું તમારે?
તમારું હતું?
તું શું?
અમારે તો કોઈ નતું.
તમારે હતું શું?
કોને મારે અમારું?
તમારે હતું શું?
તો બલ્લુ ભાઈના માણસોને મારી ગયા.
બલ્લુ ભાઈ ના તો શું તને મારું?
મને મારો આયો. આ આજકાલના છોકરા અમને મારવા આયા. આ બલ્લુ છે બલ્લુ, આ બલ્લુ ને કોઈ પહોંચી નહીં, કોઈ ભોગવાનું નહીં. મારા ટીમના બિચારા કેવા માણસો હતા, ઈયન વગર હવે મારે કેવી રીતની જિંદગી ગુજારવી?
એ બલ્લુ, તું કેવી રીતના બચી ગયો? તું મારા બોસ ને મારી ગયો પણ તું મને નહીં મારી કરે. લે તન તું શું લાયો? અલા, તું બલ્લુ ડોન ને મારવા આવ્યો? હા.